અમદાવાદ શહેરમાં આજરોજ વહેલી સવારે આગની બે ઘટના બનવા પામી હતી, જેમાં પહેલી ઘટના સરખેજ ધોળકા હાઈવે ઉપર નરીમાનપુરા ગામ નજીક આવેલી ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં વહેલી સવારે ચાર વાગે આગ લાગવા પામી હતી. તો શહેરની ફાયર બ્રિગેડની કુલ નવ જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ફટાકડાની ફેક્ટરીમાં બાંધેલા છ માંથી ત્રણ જેટલા બકરાના સળગવાઈ જવાથી મૃત્યુ થયા છે, જ્યારે ત્રણ બકરાને ફાયર ટીમે બચાવી લીધા હતા. તો બીજી ઘટનામાં શહેરના સનાથલ બાવળા રોડ ઉપર આવેલા પટેલ ટ્રાવેલ્સના સર્વિસ સ્ટેશનમાં આગ લાગતા તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. તો ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા બે જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. સર્વિસ સ્ટેશનમાં પડેલો વિવિધ સામાન આગમાં સળગી ગયો હતો. તો ફાયર બ્રિગેડની ટીમે સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. તો પટેલ ટ્રાવેલ્સના સર્વિસ સ્ટેશનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. જોકે આગમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ હોવાનું સામે આવ્યું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.